નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 1 વિભાગ Dદાખલા નંબર 2 વિશે વાત કરીએ. 1થી 100 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી એક સંખ્યા યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. 100માંથી તમારે એક પસંદ કરવાની છે, એટલે કુલ કેટલા બનાવ બને? તો કે 100. પસંદ કરેલી સંખ્યા એક અંકની હોય, જે સંખ્યા પસંદ કરો એ એક અંકની હોય અથવા પૂર્ણ વર્ગ હોય તે ઘટનાની સંભાવના શોધો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો સંભાવના શોધવા માટે કુલ બનાવો 1થી 100 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી એક સંખ્યા યાદૃચ્છિક રીતે પસંદ કરવાના પ્રયોગના કુલ બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, એન કેટલી સંખ્યા છે? તો કે 100. 100માંથી એક પસંદ કરો એટલે કેટલા બનાવ બને? તો કે 100. હવે વિદ્યાર્થી મિત્રો, એક સંખ્યા છે એક અંકની હોય અથવા પૂર્ણ વર્ગ હોય, તો વિદ્યાર્થી મિત્રો આને અલગ અલગ પાડી દઈએ. અથવા એટલે યોગ, છેલ્લે યોગ મેળવી દઈએ એટલે તમને દાખલો ગણવામાં સરળતા રહે. કોઈ કે મને 1થી 100માં ડાયરેક્ટ ખબર પડી જશે એક અંકની અથવા પૂર્ણ વર્ગ કહે, તો એને ડાયરેક્ટ ઘટના એ કહી દેવાનું. આપણે અલગ અલગ લખવાનું છે, તો લખાય પસંદ કરેલી સંખ્યા એક અંકની હોય તેને ઘટના એ કહેતા. હવે વિદ્યાર્થી મિત્રો, બધા જ ઘટક લખવાના છે એટલે સંભાવના મેળવવાની કોઈ જરૂર નથી. 1થી 100 સંખ્યા છે એમાંથી એક અંકની કઈ કઈ સંખ્યા આવી શકે? તો કે 1 આવી શકે, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. હવે બધા ઘટક તમે લખવાના છો એટલે આની સંભાવના મેળવવાની કોઈ જરૂર નથી. બીજું લખીએ, પસંદ કરેલી સંખ્યા પૂર્ણ વર્ગ હોય તેને ઘટના બી કહેતા. તો વિદ્યાર્થી મિત્રો, 1થી 100 છે એમાંથી પૂર્ણ વર્ગ કઈ સંખ્યા કહેવાય? તો કે વિદ્યાર્થી મિત્રો, 1થી 10ના વર્ગ યાદ રાખવાના. 1થી 10ના વર્ગ બોલો, 1નો વર્ગ 1, તો એક પૂર્ણ વર્ગ કહેવાય. ચલો, બેનો વર્ગ ચાર એટલે ચાર પૂર્ણ વર્ગ, ત્રણનો વર્ગ નવ તો નવ પૂર્ણ વર્ગ કહેવાય. એકથી 100માં પૂર્ણ વર્ગ કહીએ તો કે એક, ચાર, નવ. પછી કેટલી આવે? તો કે ચારનો વર્ગ 16, પાંચનો વર્ગ 25, છનો વર્ગ 36, સાતનો વર્ગ 49, આઠનો વર્ગ 64, નવનો વર્ગ 81, 10નો વર્ગ 100, 11નો વર્ગ 121. લખાય તો કે નહીં? આપણે ક્યાં સુધી જોવાનું છે? 100 સુધી. હવે વિદ્યાર્થી મિત્ર, તમારો ફાઇનલ જવાબ લખાય કે પસંદ કરેલી સંખ્યા એક અંકની હોય અથવા પૂર્ણ વર્ગ હોય તેને ઘટના, બોલો, એક અંકની એટલે એ, અથવા એટલે યોગ, પૂર્ણ વર્ગ એટલે બી, એ યોગ બી કહેતા. તો વિદ્યાર્થી મિત્ર, એ યોગ બી, યોગનો મતલબ થાય તમામ ઘટકો. પહેલાં એના બધા જ લખી જો, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હવે કોના લખવાના? તો કે બીના. આવી ગયો હોય તો લખવાના તો કે નહીં? એક આવી ગયો તો કે હા, ચાર આવી ગયા તો કે હા, નવ આવી ગયા તો કે હા, 16 આવ્યા તો કે નહીં? તો 16, 25, 36, 49, 64, 81 અને 100. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર કેટલા સાનુકૂળ પરિણામો મળ્યા ગણી લેવાના. તો આની અંદર 16 સાનુકૂળ પરિણામો મળે છે. માટે પી ઓફ એ યોગ બી બરાબર એમના છેદમાં એન, 16ના છેદમાં 100, 0.16. તો અહીંયા તમારો સેક્શન ડી અને ચેપ્ટર નંબર 1 પૂર્ણ થાય છે. બાકીના દાખલાઓ જે છે એ આપણા અભ્યાસક્રમમાં નથી, એટલે ગણાવેલા નથી. અસ્તુ.